નેટ મૂક્યા.
કઈ કંટ્રોલ પડ્યા હતા, બે હતા ને એક ખાલી.
છોડ દે. એક વાટી તઈ માર દે છું, સિંગલ ના માર, અહીં વાટી માર. હટી જજો ઉપરથી. ઉભા રહો, ઉભા રહો. બને કાચ બહાર આગો.
ભાઈ, દોરડું ભાજી નાખી દે ને.
અરે, એ પેલું લોખંડનું દોરડું છે.
એને ભાજી નાખી દે તેના આડે.
આ છે ને.
એવું તેવું નથી, આમાં એવી વાત એવી વાત બી ખબર પડે છે ને. એટલે આપું સાહેબ ફોન. કલેક્ટર સાહેબને આટલી ગંભીર ઘટનાની ખબર તો હોય જ ને.
સર, આપનું શુભ નામ?
મારું પ્રિતેશ પ્રજાપતિ, આરએફઓ માતર.
સાહેબ, જે પરીએજ ખાતે મગરનું મૃત્યુ થયું છે અને કેટલાક ત્યાં રેસ્ક્યુ પણ કરવામાં આવ્યા, શું સમગ્ર ઘટના છે, શું કહેશો?
સમગ્ર ઘટનામાં એવું છે કે અમારો ત્યાં જે પરીએજનું રિનોવેશનનું કામ ચાલી રહ્યું છે, ઊંડું કરવાનું, એટલે ત્યાં લેબરો જે કામ કરતા હતા એ લોકોને મગર એક બહાર દેખાયો. ત્યારબાદ પછી એમને અમારા સ્ટાફને જાણ કરી કે ભાઈ, આવી રીતના બહાર મગર દેખાયો છે, તો અમારો સ્ટાફ ત્યાં ગયો અને ત્યાંથી રેસ્ક્યુ કર્યો. પછી સ્ટાફને લાગ્યું ચલો આગળ બીજા આવા કંઈ હોય તો એક જોઈ લઈએ, એટલે જોવા ગયા એટલે ત્યાં બીજા હતા બહાર આવેલા, ઠંડકમાં બેસેલા. એટલે પછી એને મગરને રેસ્ક્યુ કર્યા. અને બીજું નાનું મોટું કંઈક બે ત્રણ દિવસ પહેલાં કે નાની કંઈક ત્યાં આગળ પેલું જે જંગ તળાવ કિનારે ઘાસ થતું હોય છે, એ ઘાસમાં થોડી કંઈક કંઈક આગ કે એવું કંઈ લાગેલું હતું. એટલે પેલું ડેન્કમાં જે હોય બચ્ચું એડલ્ટ, એ કદાચ એક એ એ ત્યાંથી આગળ તપાસ કરતા ત્યાં એક મરમૃત્યુ મળી આવેલ હતું એનું. અને ચાર જે રેસ્ક્યુ કરી એના અમે રિલીઝ કર્યા છે સહી સલામત, અને એક જે મૃત્યુ પામે કુદરતી પીએમ રિપોર્ટમાં કુદરતી મૃત્યુ થયું જણાયેલું છે.
મગર કુલ કેટલા હતા ત્યાં?
મગર કુલ ચાર હતા, મગર રેસ્ક્યુ કર્યા એ રિલીઝ, અને આ જે એક્સપર્ટ જે મરણ પામ્યો મગર એ એક હતો ત્યાં આગળ ડેન્કમાં.
તો સાહેબ, ગ્રામજનો એવું કહી રહ્યા છે કે ટોટલ આઠ થી દસ મગર હતા, જેમાં છ થી સાત રેસ્ક્યુ, બાકીના રેસ્ક્યુ બે મગરના મોત કર્યા છે. ત્યારે વન વિભાગ એક મગર, હકીકત શું છે આમાં?
હકીકતમાં જે ચાર મગર રિલીઝ કર્યા આપણે રેસ્ક્યુ કરીને એ છે ને પ્લસ એક મગરનું આપણે ત્યાં આગળ મૃત્યુ થયું હતું. એને આપણે લાયા એટલે આપણે એને ત્યાં પીએમ રિપોર્ટ કરાવીને કાયદેસરની કાર્યવાહી કરી છે.
હાલમાં મગર ક્યાં સાહેબ રાખવામાં આવે છે?
મગર એ અડધામાં છોડ્યા આપણે, અને બીજાના આજુબાજુ જે તળાવ હતું, પાણીનો પુરવઠો હોય ત્યાં આગળ પછી પોતાનું સ્થળાંતર કરીને જતા રહેતા હોય છે.
આને કોઈ સારવાર બારવાર કરવામાં આવી હતી?
નહીં, સારવાર તો કંઈ હતી નહીં, જે એક હતું એને થોડુંક હતું, એને સારવાર કરીને રિલીઝ કરી દીધું આપણે.
સાહેબ, આ ઘટના બાબતમાં કલેક્ટર સાહેબનું
આઈ આઈ.
મોટું લાકડું હોય ને તો મેર પડે. બાસ્કિંગ ના પતી ગઈ.
પણ બરોબર છે, હું સમજી ગયો, હું સમજી ગયો સાહેબ તમારી વાત. તમે પીએમ કરાવી, બધું જ કાયદેસર, તો પછી તમે એવું તેવું નથી. આમાં એવી વાત એવી વાત બી ખબર પડે છે ને એવું.